નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજેના આપણા દેશી જાડુ શોમાં, જ્યાં આપણે આવા લોકોને જોવા મળશે જેને જોઈને તમારું પણ મન ખુશ થઈ જશે. ચાલો તો વિલંબ વગર વિડિયો શરૂ કરીએ. સૌથી પહેલા જોવા જેવો છે આપણો જુગાડુ મુકેશ નાઈ. ભાઈએ પોતાનું દેશી દિમાગ લગાવીને કાકાનું હેરસ્ટાઇલ સીધું કડાઈ કટમાં કાપી નાખ્યું. અરે મુકેશ, તું છે શું ભાઈ? આવા માણસોની શોધ તો નાસાવાળા કરે છે. હવે આગળ વધીએ આપણા બીજા જુગાડ માસ્ટર રાજુ મિસ્ત્રી તરફ. રાજુ પાસે કાર લેવા માટે પૈસા નહોતા, તો ભાઈએ ઈંટ અને લોખંડની મદદથી પોતાનું ઘરેલું ઈંટવાળી કાર બનાવી નાખી. વાહ રાજુ, અમેરિકા તને જોઈને સહી કરવા આવી જાય. અગાઉના દ્રશ્યમાં છે આપણો કેશવ સાયકલિયા. કેશવને સાયકલ ચલાવવાની સાથે આરામ કરવાની બહુ મજા હતી, તો ભાઈએ એવો જુગાડ કર્યો કે સાયકલ પણ ચાલે અને બેસીને આરામ પણ થાય. અરે કેશવ, તું તો લેવલ જ અલગ છે. હવે આવે છે ભોલુ ટ્રેક્ટરવાળા. ભોલુભાઈએ પોતાનું દેશી દિમાગ એટલું ચમકાવ્યું કે ટ્રેક્ટરને 10 મોડી જુગાડ ટેકનોલોજીમાં ફેરવી દીધો. આ જોઈને નાસાવાળા પણ હિલી ગયા છે. શોધમાં છે આવા લોકોની. અને અંતમાં આવે છે આપણો સર્વશક્તિમાન જુગાડિયા પપ્પુ પાયલટ. પપ્પુએ માત્ર પ્લાસ્ટિકની બોટલોથી પોતાનું ઉડતું દેશી હેલિકોપ્ટર બનાવી દીધું. અમેરિકા કહે છે, આ શું છે ભાઈ? અને અમે કહીએ, પપ્પુ છે ભાઈ, પપ્પુ.